મિત્રો નમસ્તે, મારે થોડુંક હજુ મોબાઈલ વિશે કહેવું છે. એકદમ આ જમાનાનું સૌથી, આ યુગનું સૌથી કોઈ સ્માર્ટ ગેજેટ હોય તો એ મોબાઈલ છે. મોબાઈલ ન હોય અત્યારે આપણી પાસે તો આપણી દિનચર્યા કેવી હોય કલ્પના કરો તમે. આપણે કેવી રીતના બેઠા હોય, કેવી રીતના ટાઈમ પાસ કરતા હોય, કેવી રીતનું આપણું કામ હાલતું હોય. મિત્રો મોબાઈલ છે ને, મોબાઈલ એ ખતરનાક વસ્તુ છે. એને રાક્ષસ કેવું હોય તો કહેવાય. ઘણા તમે એવું કહેશો કે મોબાઈલ અત્યારે હું ઉપયોગ કરું છું, મોબાઈલનો જ ઉપયોગ કરું છું, મોબાઈલ આશીર્વાદરૂપ છે, બધી વાત સાચી, પણ આપણી પાસે વિવેક જ નથી. મોબાઈલમાંથી આશીર્વાદ રૂપ એનો ઉપયોગ કરીને એવો વિવેક કોઈનો નથી. એની પાછળનું કારણ શું છે? આને આમ જોઈએ ને તો મોબાઈલને એક રાક્ષસી એક સ્વરૂપ કહેવાય, રાક્ષસી સ્વરૂપ કહેવાય, અથવા તો એને એક કોઈ એકદમ આમ ઉર્વશી જેવી અપ્સરાનું સ્વરૂપ કહેવાય, જેણે વિશ્વામિત્રનું તપ ભંગ કર્યું હતું. એક વખત એક ઉદાહરણ છે મોબાઈલ વિશેનું. એક વખત દાનવો, દેવ દાનવોનું યુદ્ધ થયું, એમાં બધા જ દાનવોનું મૃત્યુ થયું, રાક્ષસો મરી ગયા બધા. પછી કેટલાક રાક્ષસો બચ્યા હતા, એ ભગવાન પાસે ફરિયાદ લઈને ગયા. એ ખાલી ઓથું છે, દ્રષ્ટાંત છે. ભગવાન પાસે ગયા, ભગવાનને ફરિયાદ કરી, ભગવાન હવે અમારું શું, બધા અમે ખલાસ થઈ ગયા, નાશ થઈ ગયો અમારો, અમને કંઈક આપો. એટલે ભગવાને એને કીધું કંઈ વાંધો નહીં, તમે આ દ્વાપર યુગમાં સતયુગમાં તમારો ભલે નાશ થયો, પણ પાછી તમારી બોલબાલા આવશે કળિયુગમાં. અને એમ કહેવાય કે એ રાક્ષસો જે મર્યા હતા એના બધા શરીર દાટવામાં આવ્યા, વર્ષો પછી કોહવાટ થઈને એના અસ્થિનું જે કસકડું કે રસ બન્યું, એનો પાછો આ મોબાઈલ બનીને આપણી સામે આવ્યો છે. એટલે આમ જોઈએ તો એકંદરે એક રાક્ષસી સ્વરૂપ આપણી સામે આપણા હાથમાં છે. આપણી પાસે વિવેક કેમ નથી? વિશ્વામિત્ર જેવા ઋષિ, એનું જો ઉર્વશી તપ ભંગ કરી જતી હોય તો આનું હોય. હું તમને આ મોબાઈલ વિશે હું કહું થોડુંક. આપણે જ્યારે મોબાઈલ લઈએ છીએ ને, પછી આપણે એમાં આઈડી નાખીએ છીએ. આઈડી નાખીને આપણે એને ચાલુ કરીએ, પછી મોબાઈલ ચાલુ થાય. મોબાઈલ તો એક સાધન છે, એની એપ્લિકેશનો, એના સોફ્ટવેર દ્વારા એ મોબાઈલ ચાલે છે. અંદરનો જાદુ છે જે, એ અમૂર્ત છે જે, એ તો સોફ્ટવેર છે. એ સોફ્ટવેર ક્યારે ગતિમાન બને? જ્યારે આપણે એમાં આપણું આઈડી નાખીએ છીએ ત્યારે. આપણું આઈડી નાખીએ છીએ એટલે એ ક્યાં જાય છે? એ ગૂગલ સર્ચ એન્જિનમાં જાય છે.
એની પાસે એ મને નથી ઓળખતું ગૂગલ એન્જિન, પણ મારા આઈડી થ્રુ મારા કેરેક્ટરને ઓળખે છે. તો હું તો ઘણી વખત કહું કે ભાઈ, આપણને કોણ ઓળખે છે, આપણને કોણ જાણે છે, અંદરથી કોણ જાણે છે? તો આપણો એક ઉપરવાળો ભગવાન જે અંદર બેઠો છે એ, અને બીજો ગૂગલમાં રહેલું આપણું આઈડી, એ આપણને જાણે છે કે આપણે એની અંદર હું જોઈએ છીએ, હું નથી જોતા. આપણા કેરેક્ટર જો કે એ કોન્ફિડન્સ છે, કોઈને આપવામાં નથી આવતું, પણ જો એ મળી જાય ને તો સમજો ને કે ભગવાન જે આપણને જેટલું જાણતો હોય ને એટલું એની પાસેથી આપણું ખાનગી આખું આપણું સર્ટિફિકેટ મળે, આપણું શીલ મળે. શું હોય છે આમાં? એક મારે વાત કરવી છે ને આજે મુખ્ય વાત એ અલ્ગોરિધમની વાત કરવી છે. અલ્ગોરિધમ એટલે હું મિત્રો? અલ્ગોરિધમ એટલે એક જાતનું એવો સોફ્ટવેર બનાવેલું છે ગૂગલ એન્જિને. કારણ કે ગૂગલ એન્જિન છે કોણ? એ એક મોટા પ્રકારનો કોર્પોરેટર માણસ છે. કોર્પોરેટર કેવો હોય? આ દુનિયાનો સૌથી ખતરનાકમાં ખતરનાક માણસ હોય ને તો કોર્પોરેટર હોય. કોર્પોરેટર જગત એટલે કેવું કે બીજાના ખિસ્સાનો પૈસો મારી પાસે કેમ આવી જાય, બીજાનું જે થવું હોય થાય, એ પૈસો મારી પાસે કેમ આવે, એના માટે સતત સતત એનું ભેજું ચલાવતો રહેલો માણસ હોય. એટલે કે માત્ર પૈસાને જ ઓળખતો હોય. પૈસા મળતા હોય ત્યારે એના સંબંધોના કોઈ પણ વસ્તુ એને ફીંડલું વારીને મૂકી દે. એને એમ લાગે કે મારે આ છે ને આ લોકોને છે ને રાક્ષસીના રવાડે ચડાવવા છે, તો એ 2 વર્ષ એમને મફતમાં તમને નેટ આપીને અને પછી નેટના હેવાયા કરી દે. એ જોતો નથી કે આ સમાજની હું સ્થિતિ થાય, પથારી ફરી જાય, એને કાંઈ જોવાનું નથી આવતું. આને કહેવાય કોર્પોરેટર જગત. એટલે એક અલ્ગોરિધમ નામનું એની અંદર એક સાયકોલોજીકલ એક સોફ્ટવેર છે. તમે એક ચિત્ર જુઓ, સાંભળજો બરાબર, એક ચિત્ર જુઓ તમે, સ્ક્રોલ કરતા કરતા રીલ, હવે તો રીલ આવી છે ને, અને રીલ કેવી ખતરનાક કે 15-20 સેકન્ડમાં જ મિત્રો ક્યારે છે ને ટૂંકા વિડીયા જોવા જ નહીં, રીલ તો જોવું જ નહીં, ટૂંકા વિડીયા પણ જોવા નહીં. કારણ કે મોટાભાગના રીલની અંદર શું હોય છે, એક ક્ષણ બે ક્ષણની વાત હોય, આગળની ન હોય પાછળની ન હોય, એ વાત જ હોય છે. એ આપણા માઇન્ડને ક્યારેય દોરી ન શકે, એની પાસેથી ક્યારેય આપણે માર્ગદર્શન લઈ ન શકીએ. રીલમાં સત્ય બતાવવાની તાકાત નથી. એટલે શું થાય છે, આપણે આમ જોઈએ છીએ, રીલ જોઈએ છીએ, બરાબર? રાતના 10-11 થયા છે, 10:30 11 વાગે હું પોતે જ જોઉં છું રીલ. હું માનું છું કે બ્રહ્મચર્યથી બહુ મોટી વસ્તુ આ જગતમાં એકેય નથી. હું માનું છું કે આસ્તિકતાથી મોટું જગત આ જગતમાં એકેય નથી. હું માનું છું કે આધ્યાત્મિકતા એ જ આપણું ખરું પ્રાંગણું છે, આપણું વતન છે. એ માણસ આ જુએ છે. હવે એમાં એક સ્ત્રીનો ફોટો આવે છે, હું જોનારો પુરુષ છું. સ્ત્રીનો ફોટો આવે એટલે સ્વાભાવિક હું પુરુષ છું એટલે મારી અંદર સ્વાભાવિક કેટલાક આવેગો પડ્યા છે, પણ શાંત પડ્યા છે. હવે એ આવે છે એટલે હું એને સામે નજરે નથી કરતો, તરત આવે એટલે એ નથી જોવાનો, કાઢી નાખું છું.
પણ મને એનું એકાદું દ્રશ્ય, અંગ ઉપાંગ કંઈક મગજમાં આવે એટલે હું પાછું એને લઈને અને જોઉં છું અને પાછું આમ મોકલી દઉં છું. પાછું મેં એક વખત પાછું એ લીધું અને એક સેકન્ડ હું ત્યાં ખઈમો. એ કોને ખબર પડી? એ મારા આઈડીને, એ ગૂગલને, એ અલ્ગોરિધમ, એને એ ખબર પડી કે અહીંયા મારો ધંધો થશે, આ આવું જોવા માગે છે. એટલે શું કરે, તરત જ એવા 20-25 ચિત્રો એ આપે છે. એટલે એક વખત હું જોઉં એટલે 7 ચિત્રો એવા એના જેવા આવી જાય છે. એટલે બીજું જોઉં, હું એવો માણસ નથી, માનો કોઈ પણની વાત કરું, હું એવો માણસ નથી, ન જવા દઉં, જવા દઉં, પણ હું માણસ તો છું ને. એટલે એવા 5-7 ચિત્રો એવા પાછી અહીંયાથી પસાર થાય છે, કારણ કે મેં એક ચિત્ર થોડીક વાર થંભ્યો હતો ત્યાં, એટલે એ એક ઓટોમેટિકલી એન્જિન છે. આ છે ને યંત્ર છે, યંત્રમાં ગોઠવેલી માણસની સાયકોલોજી છે, માણસનું માનસ છે એમાં. એટલે એ અટકું ત્યાં અને એવા 7 ચિત્રો, એવા 7 ચિત્રો પણ જુદા જુદા પ્રકારના આવે છે. મને લલચાવે, મને એકદમ આમ કહેવાય ને વિલાસિતા મારી અંદર ભરી દે ને એવા. એટલે એમાંથી એક ચિત્ર પાછું વ્યવસ્થિત આખું ચિત્ર જોઉં છું. એ સમયે મારી અંદરનો ખરાબ માણસ જાગી ગયો, થોડોક જાગ્યો, એટલે હું જોઉં છું. પણ પાછો યાદ આવે છે કે નહીં, આ હું નથી, કસ્તમ કોહમ કૃતા યાત, હું પાછું જવા દઉં છું એને. પણ પેલાને ખબર પડી ગઈ છે એ ભૂત છે, એન્જિન, અલ્ગોરિધમ, એને ખબર પડી ગઈ કે આ જોવા માંગે છે, એટલે બીજું ચિત્ર આવે. પછી હું એ ચિત્ર જોઉં છું. એટલે આ આપણને ખબર છે કે અંદરની કોઈ એવો આવેગ જાગે ત્યારે ફફડાટ થાય. એટલે હું એ સમય છે, પાછો કયો સમય છે, રાતનો સમય છે, 10-11 વાગ્યાનો સમય છે. એ સમય વિલાસિતા હોય, એકદમ માદકતાનો સમય હોય, કામદેવ ત્યારે જાગે છે એમ કહેવાય છે. એ સમયે હું જોઉં છું. એટલે ગમે એવો વિશ્વામિત્ર હોય, ગમે એવો બ્રહ્મચર્યને પાળવા વાળો માણસ હોય, પણ આ અહીંયા એ મોબાઈલ એ સમયે ઉર્વશી બની જાય છે, અપ્સરા બની જાય છે, એકદમ લલચાવે એવા ચિત્રો આવવા માંડે છે. વિચાર કરો, માણસ કેટલો લપસતો લપસતો પછી બંધ નથી થતો એવા. તમે જોજો, તમે જે જોતા હોવ ને, માનો કે પ્રલયનું તમે એક ચિત્ર જુઓ, પ્રલય વિશે જાણો અથવા તો સિંહ વિશે જાણો, પછી તમારું જે ફ્રન્ટ પેજ હશે ને યુટ્યુબનું, કે જે તમે જોતા હોય એ સોશિયલ મીડિયાનું, એ પેજ ઉપર વધુમાં વધુ એવા જે ચિત્રો આવશે. એની પાછળનું કારણ શું છે? અલ્ગોરિધમ. બધા ચિત્રો એવા, તમને પછી તો એમ થાય કે દુનિયામાં પ્રલય જ થવાનો છે. તમારા માનસને કોઈક બીજું દોરી રહ્યું છે, તમને ખબર નથી. તમારે હુઈ જવું છે, માનો કે કોઈ તમને સુઈ જવું હોય 10 વાગ્યા, તમે ગુલામ બની ગયા હોય, તમને કોઈક જગાડે, ચલ જાગ, 1 વાગ્યા સુધી તારે જાગવાનું છે, તમને ઊંઘ આવતી હોય છતાંય જગાડે, તો તમે ગુલામ છો કે નહીં? તમારે જાગવું પડે તો ગુલામ છો કે નહીં? આ મોબાઈલ તમારે સુઈ જવું છે. એક મન તો એમ કે છે ભાઈ મારે 10 વાગે તો સુઈ જ જવું છે, પણ બીજું જાગી ગયેલું મન છે, સામે અપ્સરા આવી છે, સામે ઉર્વશી આવી છે, ત્યારે વિશ્વામિત્ર સૂઈ જાય છે અને અંદરથી બીજો રાક્ષસ જાગે છે અને એવી રીતના ઉજાગરાઓ થાય છે.
આ આટલી વાત નથી મિત્રો, આ તો બહુ ભયંકર છે. આ મોબાઈલ છે ને એ તો ભયંકર, સારા સારા માણસોના ચિત્રનું, માણસના ચિત્તનું હરણ કરી લે છે. હવે શું થાય છે, અત્યારે છોકરા છે ને કામમાં મીડ્યા છે. હવે 45, 50, 55 વર્ષની ઉંમરના માણસો છે, 60 વર્ષની ઉંમરના માણસો છે, એના ફાધર, એ ફાધરને આ છોકરો સ્માર્ટ મોબાઈલ આપે છે. હવે એની અંદર ડેટાઓ આવે છે, 2 જીબી, 1.5 જીબી, 3 જીબી. હવે એને એ ખબર પડી જાય કે આ જીબી છે ને એ વાપરીને શું હોય, એટલે આખો દિવસ તો વાપરે, પણ એમ લાગે કે હજી 1 જીબી રહ્યું તો એ 12 થયા હોય તો 2 વાગે સુવે, પણ એ જીબી પૂરા કરે છે. એક મજૂરી કરતો રહેલો માણસ, મજૂર, તમે જુઓ, હું તો ઘણી વખતે મજૂરના પેલા મકાનો બનતા નીકળું ને 11-11 વાગ્યા સુધી એ એના જીબી ગીગાબાઇટ એને જે મળે છે મફતના ડેટા એ પૂરા કરવામાં એ ઉજાગરો કરે છે. એ માણસ, એનું આરોગ્ય તો જુઓ, એક આખો દિવસ કામ કરે છે, ખાવાનું પૂરું પોષણ નથી, એમાં રાત્રોનો આ મોબાઈલ એમને જગાડે છે. આ મોબાઈલ ડેટાઓના આપણે આદિ ક્યારે બન્યા ખબર? રિલાયન્સ કંપનીએ બીજી કંપનીઓને પાડી દેવા માટે વર્ષ દોઢ વર્ષ કે 2 વર્ષ હાવ મફત ડેટા આપ્યા. જીઓનું કાર્ડ લ્યો અને મફત ડેટા વાપરો. આ કોર્પોરેટર જગતનું તમારા ખિસ્સાના પૈસાને હણવાનું મોટો એક કિમિયો હોય છે. આ ધંધો છે એમનો. એ ધંધામાં ભોગ બની છે આપણી સંસ્કૃતિ, આપણી સભ્યતા. મને એમ લાગે છે કે અત્યારે ખરેખર અંગ્રેજો સારું થયું એ સમયે આવ્યા. આ સમયે જો અંગ્રેજો આવ્યા હોત ને તો કોઈ સુભાષચંદ્ર બોઝ ન નીકળત, કોઈ શહીદ ભગતસિંહ ન થાત, કોઈ ચંદ્રશેખર આઝાદ ન થાત. એની પાછળનું કારણ શું છે? કારણ કે કોને વિચારવું છે? બધા પોતાના મોબાઈલમાં પીડ્યા છે. વિચાર તો કરો, એક વખત હું મારી કોલેજમાં, હું મારી ઓફિસમાંથી લાઇબ્રેરીમાં જતો હતો, એક જગ્યા આવે છે ત્યાં હું ઊભો રહ્યો. મને એમ લાગ્યું કંઈક મારે ચાલવાની ટેવ આમ નીચું રાખીને આમ ગયો ને મને એમ લાગ્યું અહીં કંઈક હતું. મેં જોવા પાછળ ઊભો રહ્યો ત્યારે 25 છોકરા છોકરીઓ એક પગથિયા છે એની ઉપર બેઠા બેઠા મોબાઈલ જોતા હતા અને ટાંચણીનો અવાજ આવે ને તોય અવાજ ન થાય એવી રીતના બધા શાંત કાનમાં ભરાઈને બધા, આપણે એમ લાગે જાણે ગાંડાઓ ભેગા ન કર્યા હોય. પ્રત્યેક માણસો કોઈકની ઘરે બેસવા ગયા હોય કે કોઈક 8-10 જણા બેઠા હોય બજારમાં. પેલા શું હતું, બજારમાં બેઠા હોય ને ઓટે તો બધા અલગ મલકની વાતો કરતા. અત્યારે ગામડાની અંદર પણ ઓટે બેઠેલો માણસ છે ને મોબાઈલમાં હોય છે. પેલો મેં તમને કીધું ને એઝેડ માણસ, એના બાપાએ એને મોબાઈલ લઈ દીધું, એને ખબર નથી કે આમાં કેટલો મારે વિવેક રાખવાનો છે, કેટલું જોવાનું છે. જે માણસે કોઈ દિવસ આમ કહેવાય ને કે મગ્યાબાઈની સ્ત્રીને નથી જોઈ, એવો માણસ એઝેડ 60 વર્ષનો બાપો, એના હાથમાં મોબાઈલ આવે છે અને એની અંદર જે આવે બધું જોવે છે. હવે એનો જન્મ બિગડો કે ન બિગડો એ ઉંમરે આપણે, મેં ગઈકાલે વિડીયો મૂક્યો હતો કે બાળકો તો નિર્દોષ જ છે બિચારા, બાળકોના કાંઈ ખબર જ નથી. આપણે એને આપીએ છીએ, શું કામે આપીએ છીએ? બાળક છે ને, બાળક આપણે શું કહીએ છીએ ને આપણે શું કરીએ છીએ ને એ કરે છે. મિત્રો તમે સમજી લ્યો, બાળકોના માતા પિતાઓ, તમે મોબાઈલ જુઓ છો, અરે બાળક બિચારું ખાવું હોય, તમને કંઈક વાત કેવી હોય, કરગરે છે તો એની મા હાથમાંથી મોબાઈલ નથી મૂકતી. આ એવડો નશો છે. મને એમ થાય ને કે મારા છોકરાઓને એમ કહે ને કે ભાઈ આ બે વસ્તુ છે, એક ડ્રગ્સ છે ને એક મોબાઈલ છે, આ બેમાંથી એક આપવું છે, શું આપીએ? એક ફરજિયાત છે, તમારે આપવાનું જ છે, આવો કાયદો આવે અથવા તો ભગવાન આવીને એમ કે આ એક બેમાંથી એક આપવું જ પડશે, તો હું મોબાઈલ ન આપું, હું ડ્રગ્સ આપું. ડ્રગ્સ મારે પાવું નથી છોકરાઓને, પણ મને એટલી ખબર છે કે ડ્રગ્સમાંથી કદાચ હું એને પાછું વારવું હોઈશ તો વારી શકીશ, મોબાઈલમાંથી તો નહીં જ વરે. મિત્રો, મોબાઈલ એવડી મોટી ખતરનાક વસ્તુ છે. શું કરવું જોઈએ આપણે? આપણે પોતાએ આમાં ને આપણે વ્રત હતા ને, વ્રત ને સંકલ્પો અને આ બધાય લઈને નક્કી કરવાનું, ભાઈ આખા દિવસમાં હું સોશિયલ મીડિયા અહીંથી આ ટાઈમે હું જોઈ લઈશ. મારો એવું કદાચ કામ હોય તો હું 7થી 8, મારે તો નિયમ છે, મારા ઘરનાઓને કોઈ પણ રિલેટિવને ખબર છે, મારે ફોન કરવો હોય તો 7થી 8ના ગાળામાં, મને ફોન કરવો હોય તો 7થી 8, મોટા ભાગનો ફોન બંધ હોય છે. અને કેવડી આપણી પ્રાઇવસી ક્યાંય મળતી જ નથી. મોબાઈલ ચાલુ હોય એટલે તમે ગિરનારની ટોચ ઉપર હોય તો એ તમને ત્યાં કોક પકડી પાડે. ખરેખર શાંત બેસીને સ્થિરતાથી આથમતો સૂર્ય જોઈએ, ઉગતો સૂર્ય જોઈએ, શાંતિથી આ પ્રકૃતિને નિહાળી બેસીએ. પણ કોણ બેસવા નથી દેતું? આ મોબાઈલ. અને મોબાઈલ આપણને જાણી ગયો છે આપણે કોણ છીએ, આપણને શું ગમે છે. અને એક ષડયંત્રની જેમ એનું અલ્ગોરિધમ એટલે કે આપણને જે ગમે છે ને એ જ બધું પીરસે છે. આપણને એમ થાય કે આવું જ થાય છે, આવું આપણે નેગેટિવ થઈ જાય ઘણી વખત. આપણે એમ કહીએ ને કે આ સરકાર, અને આપણે જે સરકારના વિશે જોતા હોય ને એ સરકારની સારી બાબતો આવે, જે સરકારને આપણે ધિક્કારતા હોય એવા વિડીયો જોતા. તો આમાં છે ને સરકાર પણ કોણ કેવી રીતના મોબાઈલ લઈ આવે છે, સરકારે મોબાઈલ લઈ આવે છે. મિત્રો, આ મોબાઈલ છે ને એ ખતરનાક એટલે ખતરનાક એટલે ભયંકર ભયંકર એમ કહેવાય ને કે આ દુનિયામાં એક મોબાઈલ ન હોત ને તો વિચાર કરો કે અટાણે આપણી દિનચર્યા કેવી હોત, કેટલી મજાની હોત. સ્માર્ટ મોબાઈલ આવ્યા ને, સ્માર્ટ, આમ તો સ્માર્ટ જેટલી વસ્તુ છે ને એ છે ને દેખાવે એ જળ લાગે છે, પણ છળ જ હોય છે, એ પ્રપંચી હોય છે. સ્માર્ટ કોઈ પણ વસ્તુ સ્માર્ટમાં જ આપણે ફસાઈએ છીએ, દરેક જગ્યાએ સ્માર્ટ, આમાં આપણે સ્માર્ટમાં જ ફસાણા છીએ. એટલે છોકરાઓને ઘરે બૈરાઓને છે નક્કી કરાય, ભાઈ એક ઘરનો ધણી હોય ને, મોભી કહેવાય, મોભી, એ ધારાઈ કરી શકે, ભાઈ હાલો બટનવાળો મોબાઈલ. આ મોટા મેં કાલે વાત કરી ને, બહુ મોટા મોટા પૈસાવાળા માણસો એને છોકરાઓને બહુ મોટી ઉંમરે મોબાઈલ આપ્યો નહીં, બટનવાળો આપ્યો, બટનવાળો આપી દેવાનો, આલ્યો જુઓ, સ્માર્ટ મોબાઈલ નહીં આપવાનો. આપણને એમ થાય છોકરાઓને અને બધાને કેટલું બધું એક મોબાઈલ રાખવાનો, અને એ મોબાઈલ કેવી રીતનું હાકરથી બાંધીને અને ઘરમાં રાખવાનું, હાકરથી બાંધીને, કે આપણું કેમ ટીવી કે પેલા ટેલિફોન હતો એટલે આવે એટલે ત્યાં જઈને આપણે ફોન કરીએ અને પાછા વહી આવીએ એમ, અને જાહેરમાં આપવાનો. આ સૌથી મોટી ખતરનાક વસ્તુ શું છે મિત્ર, પેલા ટીવી હતું ને તો ટીવી ખબર તો ત્યાં ખૂણો છે ત્યાં બેસે છે ટીવી જોતો જોતો, ને એને શરમ થતી કે અહીં બીજા ઘરના બધા છે. આ મોબાઈલને તો ગમે ત્યાં ખૂણે ખાંચકે તમે લ્યો અને સ્માર્ટ આખી દુનિયા ભેગી.
અરે મેં તો એવાય જોયા છે કે ગોદડા ઓઢીને અંદર મોબાઈલ જોતા હોય. વિચાર કરો તમે. એટલે આ વસ્તુ કેવી છે કે એક હાલતું ચાલતું રાક્ષસી સ્વરૂપ સતત તમારી ઉપર વોચ રાખે છે. તમારે કેમ ચાલવું, કેમ ખાવું, શું ખરીદવું, શું પીવું, એ બધું એ નક્કી કરે છે. એમાં હવે એઆઈ આવ્યું છે. એટલે મિત્રો, આ છોકરાઓ હવે તો એઆઈ કાંઈ હોય ને 5 સ્પેલિંગ ફળ વિશેના લખો એટલે એઆઈને પૂછી લે ને એ આપી દે, એનું મગજ જ કસાતું નથી. મિત્રો, તમારા ઘરની અંદર જો આ સ્માર્ટ મોબાઈલ હોય ને તો સમજવાનું કે આપણા ઘરમાં ઘણા તમે કોમેન્ટ એ લખશો કે ભાઈ સાહેબ એ રાક્ષસ નથી, રાક્ષસ કયો મેં એને, એની સારી બાબતો છે. મને ખબર છે સારી બાબત છે, પણ આપણી પાસે એવો વિવેક છે? મારી પાસે તો નથી વિવેક. મારે તો સંકલ્પ જ કર્યો છે મેં કે ભાઈ અહીંથી આટલા વાગ્યા લગી મોબાઈલને 9:30 વાગ્યા પછી મોબાઈલ ઘરમાં કોઈ અડવાનો નહીં, 10 વાગે હુઈ જવાનો. આવો સંકલ્પ કરીને, સંકલ્પ એટલે વ્રત, વ્રત કરીને કોઈ તોડે નહીં. તમે કોઈ પણ વ્રત બીજા આમ હોય ને, ખાઓ આ ખાઓ આ ખાઓ, પણ તમે કહો ને ભાઈ હું પેંડો નહીં ખાઉં, મારે ખાંડનું ગળ્યું ખાવાનું વ્રત છે, પછી તમને કોઈ નહીં કે, એ તમારું મન સ્વીકારી લે. આપણા શાસ્ત્રકારોએ વ્રત આપ્યું ને એટલે જ આપ્યું છે કે જ્યાં બધી જગ્યાએ આપણે છે ને આપણું ચાલતું નથી ત્યાં જબરજસ્તી કરવાની, જબરજસ્ત એટલે વ્રત આપી દીધું. એટલે મિત્રો, મોબાઈલ છે ને, મોબાઈલ ખતરનાક વસ્તુ છે. વિચારીને સમજીને વાપરવા જેવું આ સાધન છે. આણે જમાનો બદલાવી નાખ્યો છે, આપણા માનસ બદલાવી નાખ્યા છે, માણસો બદલાવી નાખ્યા છે, અને મન બદલાવી નાખ્યા છે, અને સંબંધો બદલાવી નાખ્યા છે, અને સંસ્કૃતિ બધું ધનોત્પનોત કરી નાખ્યું છે. એક મોબાઈલે આખી દુનિયાને ભરખી લીધી છે. વિચાર કરો કે આ નેપાળમાં ખાલી મોબાઈલ ડેટા બંધ કરવામાં આવ્યા ને 2-4 દી પછી નેપાળની સરકાર કાંઈ સારી નહોતી કે હાલો આ બધા બગડે છે એટલે આપણે નેટ બંધ કરી દઈએ. એને ઇસ્યુ હતું, એનું કંઈક ફંડ લેવાનું હતું એ કંપનીઓ પાસેથી, એ નહોતી ભરતી એટલે એને એ કંપનીઓને બંધ કરી. સોશિયલ મીડિયા બંધ થયું, ત્રીજે ચોથે દિવસે સરકાર ઉઠલાવી નાખી. આ છોકરાઓ કેટલા એના આદિ બન્યા છે, વિચાર તો કરો તમે. ગુલામ થઈ ગયા છે, ગુલામ. આપણા ઘરના બાળકો આ મોબાઈલના ગુલામ. અરે આ બાળકોની ક્યાં વાત કરું, આપણે ગુલામ છીએ, જાગીએ નહીં તો. સતત જાગૃતિ હોવી જોઈએ, સતત જાગવું જોઈએ, સજાગ રહેવું જોઈએ. ક્યારે જોવો, કેટલો જોવો, શું જોવું, શું ન જોવું, આ જો ખબર ન હોય ને તો વિશ્વામિત્રને કેમ ઉર્વશીએ એનું તપ ભંગ કર્યું હતું, એમ હારા હારા સાત્વિક કહેવાતા માણસોને પણ આ મોબાઈલ છે ને મૂકે એમ નથી મિત્રો. નાની સૂની વસ્તુ સમજતા નહીં મોબાઈલને. વસ્તુ. જય હિન્દ, જય ભારત.